જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 21/7/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આવા ડેલી રાજકોટ માર્કેટના બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો કપાસનો નીચો ભાવ 1380થી ઓછો ભાવ 1700 રૂપિયા સુધી. ઘઉં લોકન 500 રૂપિયાથી 523 રૂપિયા સુધી. ઘઉં ટુકડા 403થી 538 રૂપિયા સુધી. જુવાર સફેદ 700 રૂપિયાથી 751 રૂપિયા સુધી. જુવાર લાલ 758થી 881 રૂપિયા સુધી. જુવાર પીળી 460થી 500 રૂપિયા સુધી. બાજરી 325થી 425 રૂપિયા સુધી. તુવેર 1138 રૂપિયાથી 1300 રૂપિયા સુધી. ચણા પીળા 900 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. ચણા સફેદ 1500 રૂપિયાથી 2123 રૂપિયા સુધી. અડદ 1100 રૂપિયાથી 1423 રૂપિયા સુધી. મગ 1320થી 1621 રૂપિયા સુધી. વાલ દેશી 800 રૂપિયાથી 1190 રૂપિયા સુધી. સોળી 1220થી 1170 રૂપિયા સુધી. વટાણા 960થી 2130 રૂપિયા સુધી. કળથી 750થી 850 રૂપિયા સુધી. સિંગદાણા 1360થી 1530 રૂપિયા સુધી. મગફળી જાડી 900 રૂપિયાથી 1214 રૂપિયા સુધી. મગફળી ઝીણી 920થી 1163 રૂપિયા સુધી. અળસી 1030થી 1030 રૂપિયા સુધી. તલી 1320થી 1963 રૂપિયા સુધી. એરંડા 1100 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. અજમો 1100 રૂપિયાથી 1430 રૂપિયા સુધી. સુવા 1063થી 1230 રૂપિયા સુધી. સોયાબીન 760થી 826 રૂપિયા સુધી. સિંગફાળા 1000થી 1386 રૂપિયા સુધી. કાળા તલ 2900થી 3855 રૂપિયા સુધી. લસણ 800 રૂપિયાથી 1358 રૂપિયા સુધી. ધાણા 1300 રૂપિયાથી 1466 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 1566 રૂપિયા સુધી. જીરુની વાત કરીએ તો જીરું 3460થી ઓછો ભાવ 3741 રૂપિયા સુધી. અને મેથી 800 રૂપિયાથી 1260 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.